કપીમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આજે એક બીજો કાર્યક્રમ આ વર્ષનો, કે જેમાં વ્હીલચેર, હાથની લાકડી એટલે વોકિંગ સ્ટીક અને હિયરિંગ એટલે કાનના મશીન, એનું વિતરણ અમે અહીં રારોડ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ ચોરંદા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું સંયુક્ત અહીંયા રારોડ મુકામે રાખ્યું છે, જેમાં અનેક લાભાર્થીઓ જે પોતાનું રજીસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે, એમનું આજે લાભાર્થીઓને વિતરણ થશે. અને કપીમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આવી સેવાકીય પ્રવૃત્તિ અમે અનેક કરતા આવ્યા છે, ભવિષ્યમાં પણ કરતા રહીશું. કપીમન એજ્યુકેશન ટ્રસ્ટ લોકોના હિત માટે એક સારું કામ કરે એવી એક રણનીતિ અમે કરી છે. સાથે સાથે ગુજરાત ભારત સરકારનું જે સિનિયર સિટીઝન મંથ તરીકેની ઉજવણી પણ ચાલે છે, એટલે આપ જાણો છો તેમ આ તમામ લાભાર્થીઓ પણ સિનિયર સિટીઝન હોય, એટલે સિનિયર સિટીઝનનું કોમ્બિનેશન અને સાથે સાથે આ કાર્યક્રમ સિનિયર સિટીઝન માટે, કે જેમાં બીપીસીએલે પણ સહયોગ આપ્યો અને બીપીસીએલ ના સહયોગથી આજે આ કાર્યક્રમ અમે સફળતાપૂર્વક કરી રહ્યા છે.
કેટલા લાભાર્થીઓના રોજ લાભ આપવામાં?
આજે ચારસો જેટલી લાકડીઓ, બસો જેટલી વ્હીલચેર અને દોઢસો હિયરિંગ એડ અમે આજે, એટલે ટોટલ આશરે જુઓ તો સાડી સાતસો ઉપરાંત વસ્તુઓ અમે આજે ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે.